રોડ સર્વેની કામગીરી કરાતા ઝાલોદ તાલુકાના દસ ગામોના ખેડૂતો દ્વારા પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. આ તારીખ એક નવ બે હજાર પચીસ સોમવારના રોજ બપોરે બે કલાક સુધીમાં ઝાલોદ તાલુકાના દસ ગામોના ખેડૂતો મેદાને આવ્યા છે. ઝાલોદ તાલુકાના ખેડૂતો દ્વારા અમદાવાદથી રાજસ્થાનને જોડતો જે ફોર લેન રસ્તાનો સર્વે કરવામાં આવ્યો છે તેનો વિરોધ કરાયો છે અને દસ ગામોના ખેડૂતો દ્વારા ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ખેડૂતો દ્વારા એક ઇંચ પણ ખેતીની જમીન ન આપવાનો વિરોધ કરવામાં આવ્યો છે અને સરકાર દ્વારા જમીનની વળતરને લઈને જે યોગ્ય વળતર નહીં અપાતું હોવાનો પણ ખેડૂતો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જો સરકાર દ્વારા દબાણ કરવામાં આવશે તો ખેડૂતો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે. સરકાર સામે વિવિધ સૂત્રોચ્ચાર કરી અને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. પહેલા માછણનાળા જળાશય, કાળીટુર જળાશય, પછી કોરિડોર હાઈવે, તે બાદ એરપોર્ટ અને જીઆઈડીસી બાદ હવે ઝાલોદથી અનાજ બ્રિજનો સર્વે કરાતા સ્થાનિકો દ્વારા જે વિરોધ કરવામાં આવ્યો છે.
ઝાલોદ તાલુકામાં સૌ પ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારોની જમીન છીનવી લેવામાં આવી. આજે પચાસ પચાસ વર્ષ પૂર્ણ થવા આવ્યા, પરંતુ આજ દિન સુધી ખેડૂતોને ના વળતર કે ના જમીન આપવામાં આવી. એ બાદ કાલી ટુ જલાશય યોજના અંતર્ગત નવ ગામોની જમીન છીનવી લેવામાં આવી. આજ દિન સુધી એમને વળતર આપવામાં આવ્યું નથી. તે બાદ દિલ્હીથી બોમ્બે કોરિડોર હાઈવે પસાર કરવા માટે ઝાલોદ તાલુકાના ચૌદ ગામોની જમીન છીનવી લેવામાં આવી. એક બાંધકામ ચાલુ થતા જે અમારા ખેડૂતો હતા એમને મૂળભૂત સુવિધા છીનવાઈ ગઈ. આજ સુધી કોરિડોરનું વળતર અને મૂળભૂત સુવિધાના કોઈ ઠેકાણા નથી. ત્યાં પડતામાં પાટું હોય તે રીતે નવ ગામોની અંદર ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવા માટે જમીન સર્વે કરવામાં આવી. એ ઓછું હોય તો ચાકલિયા વિસ્તારમાં પાંચસો ને સિત્તેર એકર જમીન તમારા ખેડૂતોને છીનવી લઈ જીઆઈડીસી મંજૂર કરવામાં આવી. અને આજે જાણે કે ઝાલોદ તાલુકાના તમામ આદિવાસી ખેડૂતોનો ખાત્મો જ કરી નાખવાનો એ ભાવનાથી આ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકામાં વેલપુરાથી લઈ કલજીની સરસવાડી, દેવજીની સરસવાડી, ઝાલોદ અને ત્યાંથી ઠૂઠી ગંગા થઈ રાજસ્થાનના કુશલગઢને જોડતો જે ફોર લેન હાઈવે મંજૂર કરવામાં આવ્યો, જેનું સર્વે કરવામાં આવ્યું, એ અંતર્ગત આજ રોજ અમે દસ ગામોના જે ખેડૂત ખાતેદારો છે એ પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અને આવેદનમાં અમે ચીમકી ઉચ્ચારી છે કે જો સરકારે અમારી જે આદિવાસીઓની જમીન છીનવી લઈ અમારા બાળકોના ભવિષ્ય પર તરફ મારી અમને ભીખ માંગતા કરવાનું જે ષડયંત્ર કર્યું છે, તો ટૂંક સમયની અંદર આ સરકાર અમારા જે નિર્ણયો છે એને પાછા લે, નહીં તો આવનાર સમયની અંદર જ્યારે આ આદિવાસીઓ અમારા જાગશે અને બાયો ચડાવશે તે વખતે આ સરકાર છે પગ મૂકવાની પણ જગ્યા નહીં મળે.
અમારી જે જમીન આ રોડમાં જાય છે તો અમે એના માટે આવેદનપત્ર આપવા આવ્યા અને અમારી જમીન બચી જાય અને રાજસ્થાન દાહોદથી રાજસ્થાન જતો કોરિડોર એ બનાવે અને આ અમારે ઝાલોદથી કુશલગઢ જતો હલકો કરે એ અમારી માન્યતા છે. અમારી ગરીબોની જમીન જતી રહેશે તો અમારા છોકરાને દાળ રોટલા ખાવાના આરામ થઈ જશે એવું અમારું કેવું છે. અમારે વિનંતી કરવી છે બધા ગરીબોને આઠ ગામડાની.
ખોડી ગામે જે અમદાવાદથી રાજસ્થાન સુધી જે ફોર લાઇન સર્વે કરવામાં આવ્યો છે અગાઉથી ઉનાળાના આસપાસ, તો અમને એવું લાગ્યું કે આ રસ્તો સર્વે કરે તો આટલી બધી જગા જાય તો અમારા આદિવાસીની જગા, ખેડૂતોની પોતાની મિલકત, સરકાર એમની પોતાની જમીનમાં રસ્તો કાઢે તો અમને એમનો વિરોધ નથી, પણ અમુક ઓળાંગો સીધી કરે એમાં ખાતાકીય ભાઈઓની જમીન જાય એમનો અમારો વિરોધ છે. અને જો સરકાર અમારું ધ્યાન ના ધરે તો આવનારા સમયને અંદર કે અમારું ધ્યાન ના ધરે તો અમે ઉગ્ર આંદોલન કરીશું અને સમય આવશે તો અમે બતાવીશું.
ઝાલોદ તાલુકાની અંદર જે આ ફોર લેન હાઈવેનું સર્વે લગભગ ઉનાળાના છઠ્ઠા પાંચમા છઠ્ઠા મહિનાની અંદર થયું હતું અને ત્યારબાદ આજે આ જે નેશનલ હાઈવે નંબર આજે આનું જે તકલીફો થઈ એટલે આજે જે ખેડૂતો આવ્યા છે, સૌથી પહેલાં તો કહેવા માંગુ છું કે જે રીતે કોરિડોર હાઈવેની અંદર પણ ચૌદ ગામડાઓ જેટલા પ્રભાવિત થયા છે, ત્યારબાદ આ નેશનલ હાઈવેની અંદર બી ચૌદ ગામડાઓ પ્રભાવિત થાય છે, એરપોર્ટની અંદર નવ ગામડાઓ પ્રભાવિત થાય છે. તો જેવા જોવા જઈએ તો છેલ્લા ચાર પાંચ પ્રોજેક્ટોની અંદર સંપૂર્ણ ઝાલોદ તાલુકો આવરી લીધો હોય સરકારે એવા એવા પ્રોજેક્ટો તૈયાર કર્યા છે. તો આજે આદિવાસી તરીકે અમારી લોકોની માંગણી છે કે આ નેશનલ હાઈવે જે મંજૂર કરવામાં આવ્યો છે એને રદ કરવામાં આવે, સાથે સાથે આ એરપોર્ટ છે એને પણ રદ કરવામાં આવે, કારણ કે સંપૂર્ણ ઝાલોદ તાલુકાની અંદર આ બે ત્રણ યોજનાઓમાં તમામ ગામડાઓ વિસ્થાપિત થાય એવી પરિસ્થિતિ છે. તો સરકારની મનસા શું છે? શું સરકાર આ આદિવાસીઓને ઝાલોદ તાલુકામાંથી, દાહોદ જિલ્લામાંથી ખદેડી નાખવા માંગે છે? શા માટે આવા આયોજનો, પ્રોજેક્ટો જનતા સાથે ચર્ચા વિચારણા કર્યા વગર મૂકવામાં આવે છે? ના કોઈ પણ પ્રકારની ગ્રામસભાની પરવાનગી લેવામાં આવે છે અને સીધા સીધા સરકારના આદેશથી આવા મનગઢત અને આવા પ્રોજેક્ટો ઊભા કરવામાં આવે છે, તેનાથી આદિવાસીઓને બિલકુલ નુકસાન છે, જેનો અમને વિરોધ છે. એટલે આજે અમે ઝાલોદ પ્રાંત કચેરી ખાતે આવેદનપત્ર આપીને વિરોધ નોંધાવ્યો છે.